સુરતમાં ભૂકંપના આંચકાની પરિસ્થિતિમાં ઓઇલ અને કેમિકલ ઉદ્યોગમાં સંભવિત આગ ઘટનાઓને પહોંચી વળવા માટે રાજ્યકક્ષાની વિશાળ મોકડ્રીલ યોજાઈ હતી. ઈચ્છાપોર કવાસ સ્થિત ઇન્ડિયન ઓઇલ હજીરા ટર્મિનલ ખાતે ભૂકંપના કારણે એમએસ ટેન્કર નંબર એકમાંથી ઓઇલ લીકેજ થવાથી વિકરાળ આગ લાગ્યાનું સિમ્યુલેશન કરવામાં આવ્યું હતું. સ્થાનિક આઈઓસીએલના ફાયર જવાનોએ આગ કાબૂમાં લેવા કામગીરી શરૂ કરી હતી, પરંતુ પરિસ્થિતિ ગંભીર બનતા ઇમરજન્સી એક અને ત્યારબાદ ઇમરજન્સી ત્રણ જાહેર કરાઈ. ઘટના અંગે જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને જાણ થતા ડીડીએમએ સક્રિય થયું. Surat મ્યુનિસિપલ ફાયર બ્રિગેડ, શહેર પોલીસ, આરોગ્ય વિભાગ, સિવિલ સ્મીમેર હોસ્પિટલની એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમો, સિવિલ ડિફેન્સ, એનસીસી તેમજ ઓએનજીસી, બીપીસીએલ અને એચપીસીએલની ફાયર ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. બધા કર્મચારીઓને ગ્રીન ઝોનમાં સલામત ખસેડવામાં આવ્યા. ફાયર ટીમોના સંકલિત પ્રયાસોથી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. બાદમાં જીપીસીબી દ્વારા પર્યાવરણની તપાસ કરવામાં આવી. ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગ, એસડીઆરએફ, પોર્ટ અધિકારીઓ અને હજીરા સ્થિત અનેક કંપનીઓના ફાયર ઓફિસરોએ હાજર રહી મોકડ્રીલની સફળતાને બિરદાવી હતી. આ રાજ્યકક્ષાની મોકડ્રીલે સુરતના ઓઇલ કેમિકલ ઝોનમાં ભવિષ્યની આપત્તિ માટે ત્વરિત અને સંકલિત પ્રતિભાવ ક્ષમતા મજબૂત બનાવવાનો સંદેશ આપ્યો હતો. Bureau report, Janadesh news, Surat.